ઓહો પપ્પા, આજ તો તમે રસોડામાં આવી ગયા હો.
હા, તો બનાવું હું, જો તું ખાલી.
શું બનાવો?
પાવભાજી.
વાહ.
હા,
બનાવો બનાવો.
વઘાર હજી આવ્યો નહીં. વિદ્યા, તું આવી જાય, મદદ કરાવજો થોડી થોડી.
આવું બધું બે દીધું.
જોયું તીએ સોટા ના આવડું, એના માટે કપડો ખરાબ ના થાય.
હોવ. માસ્ટર શેફ લાગો.
હા
માસ્ટર શેફ જેવું રોધો ને.
હા, માસ્ટર સ્ટેપ જેવું જ રોધું તું તો. આ બધો માવો બધો ભેગો કર્યો, બટાકો, વટાણા, કેપ્સિકમ ને
લાવ, આ તો હું એ કરી દઉં.
આ લેતા ભાગી દે બધું, એક રસ કરી દેજો. બિલકુલ એક વટાણા દોણો રહેવો ના જુઓ, બધું જેણું જેણું એકદમ ભાગી દે.
મમ્મી કરતા મસ્ત બનાવે.
હા, મસ્ત બનાવતા મમ્મી કરતા તું તો. આ જીરું, આ વઘાર આવે એટલી રાહ જોઈ હું. વઘાર હજી આવ્યો નહીં.
હું તમારો અસિસ્ટન્ટ, બરાબર?
આસિસ્ટન્ટ, આસિસ્ટન્ટ.
હા, એ જ એ.
હા, આસિસ્ટન્ટ મારી.
હમ એટલે આમાં જે પ્રોફિટ મળશે એ આપણે બે કમાઈશું.
પ્રોફિટ ના મળે, ખાવાનું હોય શું પ્રોફિટ મળે? આપણે વેચવાની થોડી હ.
એમ નહીં કેતી,
તાણે.
પણ મમ્મી કે હે ને સરસ બનાવી, એમાં આપણો બેનો અડધો અડધો ભાગ એટલે હમ તમે.
હા, અડધો અડધો ભાગ એમ કે ભાગ તારો ખરો.
હા, ભાગ તો મારે જ પડવાનો.
નકર આપણે વેચવાની નહીં, આપણે ખાવાની છે.
આ વેચવાન તો થોડું તાણ.
તો પછી તાન પહેલા રાખવાની. આનું કહેવાય વરિયાળી નો કહેવાય, જીરું.
વરિયાળી.
ગોડા જીવી શું રોધવા આયા છે યારે? તો જીરું અને જીરા વરિયાળી કે એને શું પરિવાર લાવશો તમે? લાવ વિદ્યા, તો ભલીવાર લાયક નહીં લાગે.
મોટી ચમચી લેવાય. લાવો હોય એ તો બધું ગ્રીન ગ્રીન આવે એટલે સેમ સેમ લાગે.
હજી મોટી હે.
રસોડામાં આવ્યા તો ચમચી ના મળી.
આપણે રોજ થોડા રોધીએ હતી. જીરું નખાઈ ગયું.
અને હિંગ કહેવાય.
હા, આને એમ કહેવાય,
હા હા, એ તો ખબર પડે મને.
તડકો મારે કહેવાય, આનું કહેવાય.
તડકો મારે.
હમ હવે આ પ્યાજ નાખી દેવાની, કાંદા,
કાંદા.
કાંદાને બરાબર સોતળવાના.
કોથળી દો.
ગેસ થોડો ધીમો રાખવાનો.
આદુ લસણ ને બધું ભેગું આવી ગયું.
આદુ લસણનું હોય ને હજી તો હાર્યું કમ્પ્લીટ કરી મૂકીએ.
ના ના,
જો હાર્યું
હમ.
લસણ તો
લસણ એ એ રવા દે તું, એ છેલ્લે નાખવાનું, હાલ ના નખાય, બળી જાય પછી.
લો.
કેટલા આવ્યું?
આ જોઈ લે, વઘાર થઈ ગયો. હવે
આજ તો તમારે જલસા ના કોઈ.
તારે આજ આરામ.
હાઉ.
આજ હું બનાવું પાવ ભાજી.
બનાવો બનાવો. હું બેસી જાઉં તારે.
થોડી છાસ વઘાર દે.
ના ના, બે બે ના જવાનું હોય, મદદ થોડી થોડી કરાવવાની હોય.
હા.
સાસે વઘારવાની હોય, સાસ તું વઘારી દે, બરાબર?
ઓ, હું તો વઘારેલી છાસ પીવું.
અને આવું નક્કી તાર.
આ ખાલી કોદા નાખ્યા હજી તો થોડા ચડે પછી હું આદુ લસણ મરચાની નાખી દઉં, બરાબર?
લુસીન લેવી પડે વાટકી.
એને ભાઈ
તમે તો સાસ વગાડો.
સાસ વઘાર દે. સાસ વઘારવાની એક કળા હોય પાછી, સાસ વઘારવાની.
આજ તો જલસા આવે. હા, કળા હોય.
કળા તમે જ ખીલાઈ દો કળા.
ના.
ભલે.
કળા.
ના ના, તમે કળા ખીલાવો.
ના ના, કળા
પેલી મો કળા કરો ને એની માફક.
ના ના, આપણે એવું નહીં કરે.
વિદ્યા, હાલ પપ્પા બોલ્યા ના કોદા. તે અમે પેલા નેનો હતો ને તે એક બેનપણી બાપડી સુરત આવી હતી ને ફરવા.
હોવ. હમ.
તે બાજુ વાળા આવે તે આપણે નહીં પૂછતો કે માસી, તમે શું બનાવ્યું? તે કાકાને ઘેર આવી હતી કે માસી, તમે શું બનાવ્યું? કે આજ તો અમે કોદા શાક બનાવ્યું. કે બેનપણી કે કોદા તો અમારે ને ભેંસો ખોય અને તમે શાક બનાવીને ખો. કે તમે હું કરી સુરતમાં રહો, કોદાન શાક ખો હતો.
એ મીઠું તો મીઠું.
મીઠું ને.
એમ તો હું રસોડામાં આવતી રહું
હા,
હમ.
ખાવા.
ખાલી ખાવા જ આવે ને.
મેઠાન ડબલું, મેઠાન ડબલું જડી એમાં તો ગર્વ અનુભવ.
હા.
એ આમ હોદીને કાઢી મુએ. તમે ઊભા હતા, તમે કીધું કન્યા પડ્યું એમ, હું એ કેવું કીધું તાણ.
હા.
સરસ સરસ હો.
મને કશું બોલવાનું નહીં, આ તો હું અમની અસિસ્ટન્ટ છું.
હા.
હા.
હોવ. જે બોલવું એ બધું અમને બોલવાનું.
રસોઈયા, હા,
હા, વિદ્યા કેવું પડવાનું.
હા, તાર મારી કમ્પ્લેન કરવી તો અમને કરવાની.
રસોઈયામાં રસોઈયામાં ઠેકાણું નહીં ને અસિસ્ટન્ટ તો જો પાવર તો.
તમન કે તમન પપ્પા તમન કે
ઠેકાણું જ છે અમાર રસોઈયામાં તો.
મને નાખી મને કોઈ લે.
તમન કે રસોઈ એમ ઠેકાણા નહીં.
રસોઈયો કોણ આજનો?
આજનો રસોઈ હું.
તો બસ આજુબાજુ કોઈ દેખાય બીજું?
સારું સારું.
બનાવીને બતાવી દો.
હા, હાલત તું જો ખાલી.
તમા કરતા હારું.
હા.
હોવા, અમાર શેફ સરસ બનાવવું હોય.
એ હવે ચડી ગયું લે, જોજે.
હા, જો શેફને બોમ્બ ફોડ્યો.
જોવું પડે ને તો થોડું થોડું જોઈએ તો.
હા,
નહીં ચડી.
નહીં ચડ્યું નથી.
ના.
કોઈ એવું થોડી હોય કોઈ દર વખત. તમે કોક દા બોલાવો જ છો ને, આવું ચડ્યું ના ચડ્યું તાણ.
હા હા, જો કે પક્ષ લો આવ્યું.
મારે શેફને કશું કહેવાનું નહીં તમારે. નહીં કોઈ શેફ તાણ.
ઓવે.
પછી ખોટું લાગી જાય ને તો બીજી વાર બનાવું બનાવું નહીં.
હા, જેવું બન્યું હોય ને એવું ખાઈ લેવાનું પાછું.
તો કદી તો તન કદી કદી આયા.
હા, તારીફ જ કરવાની હોય પાછી, ખોટું કહેવાનું નહીં કે મેઠું વધારે પડી ગયું, મેઠું ઓછું પડી ગયું.
હા, તાણ પછી.
લો કોલસો, ગેસ ચાલુ કરો. ધીમો રાખજો.
જો શેફ બરાબર.
થોડું પાણી વેડાવું,
ઓકે.
મમ્મી, તું જોજે હો, આપડા થોડી હારી બનવી જોવા ખાવાનું.
બસ હવે બસ.
હા.
કેટલું વેરું?
થોડું એક અડધું ગ્લાસ લઈ દે.
આ લસણ આ લસણનું પાણી.
મમ્મી, પોણી બોણી વેડું તું જો.
પાવ ભાજી હોય એના ખાલી વાતો નહીં કરવાની.
તાણ.
હા હા.
હા, ઈમોયમાં શેફ બનાવો.
હા.
હા.